જૂનાગઢના ભેસાણ તાલુકામાં ચુડા ગામે કોરાટ પરિવારની સાત વર્ષની બાળકી વૃંદા કે જેઓ છ મહિનાની ઉંમરથી થેલેસીમિયાનો રોગથી પોઝિટિવ છે અને તેને વીસથી પચીસ દિવસના સમયગાળામાં બ્લડ ચડાવવામાં આવે છે. આ કુમળા ફૂલ જેવી બાળકી વૃંદાના પપ્પા છેલ્લા સાત વર્ષથી આના માટે સંઘર્ષ કરી રહ્યા છે અને અમારી ન્યૂઝ ચેનલની મુલાકાત દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે અમારે બાળકી માટે વારંવાર બ્લડની જરૂર હોય, જેને લઈને અમે પણ અવારનવાર રક્તદાન કેમ્પોમાં અમારા ગામની અંદર અને બહાર પણ ભાગ લીધો છે અને રક્તદાન કર્યું છે. આમ છતાં જ્યારે અમારી જરૂરિયાત ઊભી થાય છે ત્યારે રક્તદાનોને સાથે લઈ જવા પડે છે. બ્લડની કોઈ ફેક્ટરી નથી હોતી, તેથી બ્લડની કાયમી અછત રહે છે અને બ્લડની બોટલ ત્રણથી ચાર હજાર રૂપિયાની મોટી કિંમત ચૂકવવી પડે છે. છેલ્લા કોરોના કાળ પછી એમાં પણ ખૂબ જ મુશ્કેલી પડતી હોવાથી જીતેન્દ્રભાઈને બ્લડ માટે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેથી આવા બીજા દર્દીઓને પણ ટાઈમ પર લોહી મળી રહે તેવા ઉદ્દેશ્યથી શ્રી ધોળેશ્વર ગૌશાળા ગ્રુપ તેમજ નવકાર ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય રાજુ સાહેબ અને ગોપાલભાઈ કથિરિયા, ચુડા ગામના સરપંચ ઉદયભાઈ ગોંડલિયા અને ઢોળેશ્વર ગૌસેવા ગ્રુપના પંકજભાઈ વેગડા અને તમામ યુવાનો સાથે મળીને ગામનું ઋણ ચૂકવવા રક્તદાન મહાદાન માટે જેતપુર ખાતે નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાત કરી દેવ લાઈફ બ્લડ બેંક દ્વારા મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુંદર મજાનું આયોજન બજરંગ ફોલ મિલ વલ્લભભાઈ ગજેરાને ત્યાં કરવામાં આવ્યું હતું. આમ તો ગામડાઓ અને શહેરોમાં અવારનવાર બ્લડ ડોનેશન કેમ્પ થતા હોય છે, પણ આ બ્લડ કેમ્પ ડાયરેક્ટ દીકરી વૃંદા માટે કેમ કરવામાં આવ્યો હતો તેની જાણ થતાં ગામના રહીશો અને મહેમાનો સૌએ હોશે હોશ બ્લડ ડોનેટ કર્યું હતું અને ઘણી મહિલાઓએ પણ બ્લડ ડોનેટ કર્યું હતું. આમ જોઈ તો અત્યારના સમયમાં થેલેસેમિયામાં કિડનીના પેશન્ટો માટે બ્લડની ખૂબ જ જરૂરિયાત ઊભી થતી હોય છે. આ તકે શ્રી ઢોળેશ્વર ગૌશાળા ગ્રુપના યુવાનોએ જણાવ્યું હતું કે વૃંદાની જેમ ગામના કોઈપણ વ્યક્તિને જ્યારે પણ આવી જરૂરિયાત ઊભી થાય તો અમે વર્ષમાં બે બ્લડ ડોનેશન કેમ્પ રાખીશું, જેથી કરીને ગામના કોઈપણ પેશન્ટ કે બ્લડ માટે હાલાકીનો સામનો ના કરવો પડે. અને આ ભગીરથ કાર્ય દરમિયાન જે લોકોએ ખૂબ જ સાથ સહકાર આપીને આ કાર્યને સફળતા અપાવી છે તેમને દેવ લાઈફ બ્લડ બેંક અને પ્રવીણભાઈ ગજેરા બજરંગ ફોર ફોલ મિલને ખૂબ જ સરસ વ્યવસ્થા પૂરી પાડવા બદલ વૃંદાના પપ્પા જીતેન્દ્રભાઈ કોરાટ અને તેમના પરિવાર દ્વારા ખૂબ જ ભાવુકતાથી આભાર વ્યક્ત કર્યો હતો. Gopal Bhesaniya, T V eighteen news, Bhesan.
મારું નામ કોરાટ જીતેન્દ્ર અરવિંદભાઈ. મારી બેબી સાડા સાત વર્ષની છે અને થેલેસીમિયા ગ્રસ્ત રોગ છે. વીસ પચીસ દિવસે લોહી ચડાવવું પડે છે, તો એટલા માટે આપણે આ કેમ્પનું આયોજન કરેલું છે. અને ચુડા ગામમાંથી અત્યારે સિત્તેર જેટલી બોટલ જમા થઈ ગઈ છે. હજી સો બોટલ જેવો થઈ જાય એવું છે લોહી. અને ચુડા ગામનો સાથ સહકારથી પૂરું આપણે લોહી જમા થઈ ગયું છે, તો હું એનો આભાર વ્યક્ત કરું છું. આપણે આપણે blood bank Jetpur Dev life blood centre, Jetpur બેંકમાંથી હું દર વખતે લોહી ચડાવું છું.
બેંક કઈ છે, બ્લડ બેંક? હા હા. તેમનો પણ આભાર વ્યક્ત કરો છો.
તેમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને આપણે પ્રવીણભાઈ ગજેરા, વલ્લભભાઈ, એમનું અહીંયા કારખાને આપણે કેમ્પનું આયોજન રાખેલું છે, એમનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું.